મહુવા શહેરમાં ડ્રેનેજ ગટર લાઈન વિભાગમાં કામ કરતા લોકો દ્વારા આંદોલન. મહુવા નગરપાલિકામાં છેલ્લા 10 વર્ષથી ડ્રેનેજ ગટર વિભાગમાં કામ કરી રહેલા સફાઈ કામદાર બધા લોકોએ મહુવા નગરપાલિકાને લેખિતમાં અને મૌખિકમાં વારંવાર રજૂઆત કરેલ છે, છતાં આ સફાઈ કામદારની લેખિત અને મૌખિક રજૂઆતો ન સમજતા આજરોજ મહુવા નગરપાલિકામાં ગટર વિભાગના સફાઈ અને ગટર લાઇનના કામકાજ બંધ મૂકીને બધા જ સફાઈ કામદાર આંદોલનમાં જોડાયા, જેમાં તળાજા નગરપાલિકાના કોર્પોરેટર સુનિલ ચૌહાણ દ્વારા સૂત્ર કહેવામાં આવેલ કે હક અને અધિકાર માટે લડવું એ નૈતિક અમારી જવાબદારીનું સૂત્ર આપીને આંદોલનની ચીમકી આપી છે. દરેક સફાઈ કામદારની માંગ છે કે જે છેલ્લા 20 વર્ષથી નોકરી કરી રહેલા છે એ લોકોને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ અનુસાર આ લોકોને ડેન્જરિસ કામ હોવાથી કોન્ટેક બેઝ પર રાખી ન શકાય, તેમ છતાં આ લોકોને કોન્ટેક બેઝ પર રાખે છે. દરેક સફાઈ કામદારની માંગ છે કે જો તાત્કાલિક ધોરણે આ લોકોની રજૂઆત સાંભળવામાં નહીં આવે તો તળાજા નગરપાલિકાના કોર્પોરેટર સુનિલ ચૌહાણ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલનની ચીમકી અપાઈ છે. Reporter Samir Gaha, FK live news, Mahuva.
મારું નામ સુનિલ ચૌહાણ છે. તળાજા નગરપાલિકામાં કોર્પોરેટર છું. મહુવા નગરપાલિકામાં આશરે 20 વર્ષ, 10 વર્ષથી ડ્રેનેજ વિભાગ, જે ગટર વિભાગ કહેવાય, એમાં કામ કરી રહ્યા છે. અમો લોકોએ આ લોકોની વારંવાર લેખિતમાં તેમજ મૌખિકમાં રજૂઆત કરેલ છે, પણ આ લોકોએ આજ દિન સુધી અમારું માન્ય રાખેલ નહીં. ના છૂટકે અમારે મહુવા નગરપાલિકાના પટાગળમાં સદંતર ગટર સફાઈ બંધ કરી અને આંદોલન કરવું પડ્યું છે. હક અને અધિકાર માટે લડવું એ નૈતિક અમારી જવાબદારી છે. અમારી માંગ છે કે જે આ લોકો જે 20-20 વર્ષથી નોકરી કરી રહ્યા છે, સુપ્રીમ કોર્ટની જજમેન્ટ અનુસાર આ લોકોને ડેન્જરસ કામ હોવાથી એને કોન્ટ્રાક્ટમાં રાખી ના શકાય, તેમ છતાં આ લોકોને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર રાખે છે અને શોષણ જ કરે છે. બીજું, નવી ભરતી કરવાની છે. અમને તાત્કાલિક યોગ્ય ન્યાય નહીં મળે તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.